વડોદરામાં ગણદેવીકર જ્વેલર્સના શોરૂમમાંથી સાડા ત્રણ લાખની સોનાની બે બંગડીઓની ચોરી, પોલીસે દોઢ મહિના પછી ગુનો દાખલ કરતા આશ્ચર્ય થયું છે. ધનતેરસના દિવસે ગણદેવીકર જ્વેલર્સના શોરૂમમાંથી બે સોનાની બંગડીઓ ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલાઓ ચોરી કરી ગઈ હતી. વડોદરાના રાવપુરા પ્રતાપ રોડ પર સુનિલભાઈ ગણદેવીકરના માલિકીના શોરૂમ સારા ગણદેવીકર જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડમાં નિલેશ કદમ છેલ્લા પાંચ વર્ષથી ચીફ અકાઉન્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરે છે. રાવપુરા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ગત નવમી નવેમ્બરે ધનતેરસ હોવાથી અમારા શોરૂમ પર ગ્રાહકોની ખૂબ જ ભીડ હતી. બીજે દિવસે દસમી તારીખે પણ ભીડ હોવાથી સ્ટોકનું કાઉન્ટિંગ બરાબર કરી શક્યો ન હતો. ત્યારબાદ બારમી તારીખે અમે શોરૂમ પર સોનાના દાગીનાનો સ્ટોક ચેક કરતા સોનાની બે બંગડીઓ સાહીઠ પોઈન્ટ બસો વીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ ચોપન લાખની ઓછી હતી, જેથી અમને ચોરીની શંકા જતા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને તે દરમિયાન નવમી નવેમ્બરે બપોરે ચાર વાગે અમારા શોરૂમમાં ત્રણ અજાણી મહિલાઓ આવી હતી, જે પૈકી એકે પીળા કલરનું, બીજીએ લાલ કલરનું અને ત્રીજીએ લીલા કલરનો ડ્રેસ પહેર્યો હતો. તેઓ ગ્રાહકના સ્વાંગમાં દાગીનાની ખરીદી કરવા માટે આવ્યા હતા અને સેલ્સ ગર્લની નજર ચૂકવીને સોનાની બે બંગડીઓ ચોરી કરી ગયા હતા.